દરેક માનું સપનું હોય, દરેક બહેનનું સપનું હોય કે હું પણ મા બનું, તો એના માટે એને પથ્થર એટલા પીર કર્યા છે, ઘણી દવાઓ પણ લીધી, ઘણા ભુવાબાતી પણ કર્યા. પણ મિત્રો, જો તમને ખરેખર સંતાન પ્રાપ્તિ કરવી હોય, ખરેખર ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય અને ખરેખર તમારા જીવનના અંદર પરિવર્તન જોઈતું હોય, તો તમે મારી ચેનલના અંદર બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કમેન્ટના અંદર તમે જરૂર લખો કે તમારો શું પ્રશ્ન છે, હું નિવારણ કઈ રીતે લાવવું એ જાણી શકો છો. આપણે બધા ભેગા મળીને ખૂંખાર મેલડીના જે માળી ભુવાજી છે એમના સુધી આપણી વાત પહોંચે, એમના કાને આપણી વાત પહોંચે અને એમને હૃદયથી એવું થાય કે આજે ભક્તો તમારા માટે મરી રહ્યા છે, આજે ભક્તો એટલી પ્રાર્થના કરે છે કે જે બેનને સંતાન પ્રાપ્તિની પ્રોબ્લેમ થાય છે એ બેન લોકોના જે રુદિયા રોવે છે, તો મા મેલડી એવા બેનના વારે આવજે, એવી કુવાસીની રક્ષા કરજે. અને હું તમામે બહેનોને, માતાઓને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે બહેનો, તમે તમારા જીવનના અંદર ખરેખર દિલથી વિચાર કરશો કે મારે પણ માતૃત્વ ધરાવવું છે, તો જેટલી માતાજીની દુઆ કામ કરે છે એટલી દવા પણ કામ કરે છે. કોઈ સારા એવા સર્જનને, કોઈ સારા એવા ડૉક્ટરને બતાવો, કોઈ સારા એવા આયુર્વેદિકનો ઉપયોગ કરો, જે પણ પ્રોસેસિંગ કરવી હોય કરી શકો છો, પણ ખાલી દુઆના વિશ્વાસે પણ ના રહેવાય. WHO તમે નામ સાંભળ્યું જ હશે, WHO world લેવલે છે. અમુક આપણા શરીરના અંદર કોઈ ખામી હોય તો પણ આપણને સંતાન પ્રાપ્તિ નથી થતી. તો મિત્રો, મેલડી માતાએ, મેલડી માતાના જે ભુવાજી છે એમને સાનિધ્યના અંદર પણ કીધું હતું પ્રવચનના અંદર કે તમે અહીં આવીને સંતાન માટે માનતા માનો છો, બાધા રાખો છો, પણ એના પહેલાં કોઈ ડૉક્ટરને બતાવજો, કોઈ આયુર્વેદને બતાવજો, તમારા શરીરનું ચેકઅપ કરજો. હર ટાઈમે તમને જો કસાવર થતી હોય, સંતાન ખરેખર ના રહેતું હોય, તો આપણે મિત્રો દવા અને દુઆ બધું કરવું જોઈએ. હું પોતે યોગેશ રાવલ આજે માળીને કહું છું કે હે માળી, તમે ઘણા લોકોના દુઃખ દૂર કર્યા છે, ના નથી પાડતો. તમારા વિરુદ્ધ ઘણા વિરોધ પણ થાય છે એ પણ હું જાણું છું, પણ માળી જેને ખરેખર તકલીફ છે, જે દુખિયારું બિચારું દિવસ રાત એક કરીને રવિવારની તારી વાટ જોઈને બેઠું હોય છે કે રવિવાર આવે અને માળીના સાનિધ્યના અંદર જઈને માળીને એવી દિલથી પ્રાર્થના કરું જેથી કરીને મારું કામ થઈ જાય. તો હું માળીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે માળી તમામ ભક્તોના અમારા દુઃખ દૂર કરજો.
ભલે અમે અમારા નીચ કર્મના આધીન શક્તિનો અહેસાસ કરાવજો, અનુભવ કરાવજો. અને ખરેખર મારા જેવા હું કોઈનું નામ નહીં આપું, હું બધું મારા જ માથે લઈશ, કેમ કે તમામ ભક્તોનો દુઃખનું કોઈ પણ નિવારણ લાવવું હશે, કોઈનું નામ આપીને ના લાવી શકીએ, આપણે આપણું ઉદાહરણ આપીને પણ એનું નિવારણ લાવી શકીએ છીએ. હું મારું જ ઉદાહરણ આપું કે માતાજી, હું નાસ્તિક છું, મારે ખરેખર ભગવાનની પૂજા નથી કરવી, તે છતાં પણ મારે સુખી થવું છે, તો સૌ પ્રથમ હું નાસ્તિકમાંથી આસ્તિક બનું, તમારી સેવા પૂજામાં નિમિત્ત બનું, તમારા કોઈ પણ કાર્યક્રમના અંદર નિમિત્ત બનું, સેવા પૂજાના અંદર કોઈ પણ શુભ કાર્યના અંદર આગળ રહું, એવા માર્ગ ઉપર મને લઈ જજો. મને તમારી ભક્તિના અંદર એટલો લીન કરજો જેથી કરીને મેં જે ખોટા કર્મ કર્યા છે એ ખોટા કર્મનું નિવારણ આવે, પુણ્યનું ભાતું ભરાઈ જાય. અને પુણ્યનું ભાતું ભરાઈ જાય ત્યારે આપણા કર્મ ઉગી નીકળે છે. તો આવી નાની મોટી જે જાણકારી છે એ જાણકારી પણ કોઈ સારા એવા ડૉક્ટર પાસે જઈને લઈ લો. અને માતાજીને સવાર સાંજ પ્રાર્થના કરવી જ જોઈએ, કરતા જ હશો. અને મેં તમને પહેલાં જ કીધું, ફરીથી કહું છું, આ વિડીયોને આપણે માળી સુધી પહોંચાડવો છે અને માળીને દિલથી કગરવું છે મારે કે માળી આ કુવાસીના મારી બહેનોના સામે જોજે, મારા ભાઈઓને એટલું એટલું દુઃખ સહન કરવું પડ્યું હતું. જે મિત્રો પ્રાઇવેટ નોકરી કરે છે એમનો પગાર 20થી 25 હજાર હોય, એમના ઘરે જો કોઈ સંતાન ના રહેતું હોય અને એ સંતાન માટે પથ્થર એટલા પીર કર્યા, દવા દારૂ બધું જ કર્યું, પણ માળી હવે અમે તારા ખોડે આવ્યા છે, તું અમને મોટું મન રાખીને ખોડે લઈ લે માં.